સ્ત્રીનું કેન્દ્રબિંદુ ઇમોશન છે અને ઇમોશન એટલે છે કેમ કે એના ઉપર કેટલાક જીવોનો આધાર રાખવામાં આવ્યો છે. જે સંતતિનું સંગોપન છે એ સ્ત્રીને કરવાનું છે. એ સ્ત્રીને કરવાનું હોવાથી એમાં જે ઇમોશન જરૂર પડે છે, કેમ કે એમાં વારંવાર ક્ષમાની જરૂર પડશે, વારંવાર એને ઇમોશનની જરૂર પડશે. ઇમોશન હશે તો જ એ સંગોપન કરી શકશે. તર્ક આવશે તો એ સંગોપન નહીં કરી શકે. એને એવો વિચાર આવશે કે આનાથી મને શું, તો એને ઇન્વેસ્ટ ઘણું બધું કરવાનું છે અને પછીનું ફળ ઓલમોસ્ટ મળવાનું નથી કાંઈ, કેમ કે એ કોઈના હાથમાં જ નથી. તો એ કેમ કરી શકે છે? તો કે આ ફિલિંગથી જ કરી શકે છે. એની બૌદ્ધિક ક્ષમતા એવી નથી કે આત્માને જોઈને કરી શકે, પણ એક ફિલિંગથી વ્યક્તિ બધું કરી શકે. ભગવાને એવું રાખ્યું છે ભાવ જગત કે એમાં કોઈ પ્રવેશ કરે ને એટલે ત્યાં તર્ક પૂરો થાય. એ ભાવ જગતમાં તમને આપણને લઈ જવા માટે આજ ઋષિ મુનિઓએ એટલે ઉપયોગ કર્યો કે એ ભાવ જગતમાં વ્યક્તિ આવે પછી એને આત્મા સિવાયની કાંઈ વાત નહીં કરવાની, એના આત્મા વિકાસ કરવાની જ વાત કરવાની. એ સબકોન્શિયસનો બહુ મોટો ઉપયોગ ઋષિ મુનિઓએ વ્યક્તિઓને આત્મવિકાસ તરફ લઈ જવા માટે કર્યો. એ એક એવું મોટું ટૂલ હતું કે એ જ ટૂલનો ઉપયોગ સાયન્સે કાં તો સાયકોલોજીએ કાં તો મનોવિજ્ઞાને એ સબકોન્શિયસ માઇન્ડનો ઉપયોગ એને વસ્તુઓના ગુલામ બનાવવા માટે. આજે જે વ્યસનો આવે છે એ વ્યસનો કોઈ સારું નથી કહેતું, કરવા વાળો ખાવા વાળો પણ એવું તો નથી જ કહેતો કે દારૂ સારો છે કે ભાઈ બીજી કોઈ પણ તમાકુ સારી છે. એ તો ખાવા વાળો નથી કહેતો, એના સપોર્ટરો નથી કહેતા, એના ઘરવાળા નથી કહેતા, ડોક્ટર નથી કહેતા. વ્યસનોની સામે ગાંધીજી જેવી વ્યક્તિથી લઈ અને રાજસત્તાના જેટલા બધા લોકો, જેટલા રાજનેતાઓ છે એ બધા લઈ લ્યો, જેટલા આધ્યાત્મિક ગુરુઓ છે એ બધા લઈ લ્યો, સામાજિક આગેવાનો પ્રમુખોથી લઈને એ બધા લઈ લ્યો, વ્યસનની સામે જેટલી મોટી ફોજ ઊભી છે ને એવી એક પણ વસ્તુ સામે ઊભી જ નથી. જુઓ તો એકય સામે છે એવું? ગીતાની પાસે એવડી તો નથી જ, કેમ કે ગીતાને માનવા વાળો એવડો બહોળો વર્ગ તો છે જ નહીં. જેટલો વ્યસનનો વિરોધી છે એટલો ગીતાનો સપોર્ટર નથી. આખી આખી રાજનીતિ વાળા, આખા સમાજ નીતિ વાળા, કેવડી ફોજ વ્યસનની વિરોધમાં, અને છતાંય વ્યસનનું તલભાર પણ બગાડી ન શકે. એ કોઈ દી બંધ ન થાય, મલ્ટીપ્લાય જ થતું રહે. એવું કેમ થાય? આટલા બધા લોકો વિરોધમાં, આટલું નુકસાન કરે, ખાવા વાળો પણ એને સારું ન કહે, અને છતાંય આટલા લોકો વિરોધ થઈને એને તલભાર પણ બગાડી ન શકે, એને ક્યાંયથી કાઢી ન શકે, એનું એવું કેમ થાય? તો કે એવું એટલે થાય કે પેલું જે જાય એની સબકોન્શિયસમાં જાય અને આ લોકો કાઢે એની કોન્શિયસથી કાઢવાનો પ્રયત્ન.
એ આંકડા નુકસાન એવું બધું બતાવે, લખેલું આટલા અક્ષરે આવે, it is dangerous to health, પણ ફોટો મોટો બતાવે. આપણું સબકોન્શિયસ ફોટો ગ્રહણ કરી લે તરત તરત. હીરોનો હોય, એક્ટરનો હોય, પીતો હોય તો એ તરત અહીંયા લાગી જાય. ઓલું આટલું હોય એ વયું જાય. એ કેવા વાળાને ખબર છે કે ફોટો કેવો રાખવો અને અક્ષરો કેવા રાખવા. ઈ ખબર ન હોય રાજનેતાને કે આમાં અસર શું કરશે, ઉપરનો ફોટો કે નીચેનો. આ સબકોન્શિયસ જ્યારે વ્યક્તિ વાપરવાનું શરૂ કરે, જ્યારે એનું જ્ઞાન થાય, ત્યારે એને અધ્યાત્મની સાચી સમજ ખબર પડે. ત્યારે એને ખબર પડે કે મનનું કેટલું ક્ષેત્ર છે અને એ કેટલું મોટું ક્ષેત્ર કેટલા જન્મો સુધી કામ કરે છે. એટલે કહે છે કે પેલું શ્રદ્ધા એને કોકની ઘટિત થઈ જાય તો એ વ્યક્તિ કોઈના કોઈ આવા શરીરના સ્તર ઉપર, શરીરનો અર્થ એ તનુમ એટલે શરીર, કે એ શરીરના સ્તર ઉપર દેવતાઓને પૂજતો છે, એટલે એની મનોકામના પૂરી કરે, એને સુખ મળે એટલા માટે. એટલે એવા લોકો આવું આવું કરતા જાય એક સ્તરના.